સામે આવી રહી છે. દર્શક મિત્રો, નડાબેટ વિસ્તારમાં જે અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, આપની આડો ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે વાવ અને સુઈ ગામના ચોવીસ જેટલા ગામડાઓમાં અલર્ટ જાહેર કરાયું છે. બોર્ડર પર આવેલા જેટલા પણ નડાબેટ સીમા દર્શન છે તેને પણ બંધ કરી દેવાયું છે. યુદ્ધને પહોંચી વળવા માટે પૂરી પ્રકારની તૈયારીઓ કરાઈ છે, ત્યારે ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે ચોવીસ જેટલા ગામડાઓ અલર્ટ જાહેર કરાયા છે. વાવ અને સુઈ ગામના ચોવીસ ગામડાઓ, બોર્ડર પર આવેલું નડાબેટ સીમા દર્શન જેને પણ બંધ કરવામાં આવ્યું છે. યુદ્ધની કોઈ પણ પ્રકારની સ્થિતિ જો ઉત્પન્ન થાય, કારણ કે પાકિસ્તાન અવળચંડાઈ કરતું જ રહેતું હોય, ત્યારે આવા પ્રકારની જો અવળચંડાઈ થતી હોય તો તેને રોકવા માટે આ પ્રકારે નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે.
ગઈકાલે જે રીતે જેસલમેર બોર્ડર અને કચ્છ ભુજની જે સરહદ ઉપર જે રીતે હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે અત્યારે જે રીતે હું દ્રશ્ય બતાવીશ કે બનાસકાંઠાનો જે નડાબેટ છે, જે નડાબેટ બોર્ડરે હું આવ્યો છું ને ત્યાં આગળ તમામ પ્રકારની જે અત્યારે વ્યવસ્થા કરવામાં આવી છે. કહી શકાય કે જે રીતે તમામ જે ગામો છે સરહદી પંથકના ચોવીસ જેટલા ગામો છે ત્યાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું છે. ત્યાંના તમામ જે સરપંચ હોય, તલાટીઓ હોય, તમામ લોકોને ત્યાં આગળ અત્યારે એલર્ટ રહેવામાં આવ્યું છે. પોલીસ છે તે પોલીસ પણ પેટ્રોલિંગ કરી રહી છે સતત. અત્યારે જે આ નડાબેટ વિસ્તાર છે ને નડાબેટ વિસ્તારનું જે ટુરિસ્ટ કહેવાય છે, ટુરિસ્ટ પણ અત્યારે બંધ કરવામાં આવ્યું છે. તમામ પ્રકારના જે એના લોકો છે, આજુબાજુમાં જે સરહદી વિસ્તારમાં ગામડામાં રહેતા લોકો છે તે પણ અત્યારે તો ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. કહી શકાય કે અત્યારે જે રીતે તમામ પ્રકારનું વહીવટી તંત્ર પણ સજ્જ જોવા મળી રહ્યું છે ને અત્યારે જે રીતે ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈને જેવા સંકેત ચાલી રહ્યા છે, કહી શકાય કે અત્યારે હુમલા પણ થઈ રહ્યા છે. ત્યારે અત્યારે જે સરહદી વિસ્તારની જે નડાબેટ બોર્ડર છે ને પાકિસ્તાનની એકદમ નજીક આ અડીને આવેલી આ બોર્ડર છે, એટલે કહી શકાય કે ઓગણીસો પાસઠ અને ઓગણીસો જે એકોતેરમાં યુદ્ધ થયા હતા ત્યારે પણ આ આપણા ભારતના સૈનિકો છે તે આ બોર્ડર ઉપરથી ત્યાં આગળ જીત મેળવેલી છે. ત્યારે કહી શકાય કે અત્યારે તો તમામ પ્રકારની અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને વહીવટી તંત્ર પણ અહીંયા સજ્જ છે. Ratansinh Thakor, news capital, Banaskantha.